હા હા, પણ આજે ઓલો છોકરો હજી નો આવ્યો, બહુ હમણાંથી મોડો આવવા માંડ્યો છે. પેલા જ આવે ને, બે ફરાકી દેવી છે, પછી હમણાં ખબર પડે એને ત્યાં.
આજે મોડું થઈ ગયું છે, પણ આ વરસાદ એક ધારો ચાલુ રહેશે અને કામની સિઝન મોડું તો થવાનું જ છે. દાદાને જે કરવું એ કરે, પણ રોજ હવે આથી દસ મિનિટ મોડું જવાનું છે. વહેલા દિવસે રીત મેળ આવે. કા દાદા?
કેમ દીકરા આજે મોડો આવ્યો?
જો દાદા, એમાં એવું છે ને, મોડું તો મારે રોજ થાય જ છે.
શું કે દીકરા?
મોડું તો રોજ એવું થાય જ છે. એટલે આપણે દાદા મારો છો શું લેવા?
તું ઓલો છોકરો લઈ તો જાતો હાલ.
એ કામ હોય ઈ કયો ને, મોડું મોડું થાય પછી તમે રોજ ને રોજ મારો છો.
તું ઓલો વ્યાજ નો છોકરો લેતો જા. મારો દીકરો રોજ કે મોડું થાય છે. લે
હાલો, આ તમારો ચોપડો.
આ દીકરા, તું ભણ્યો છો ને?
હા હા.
હા હા, ભાઈ ભાઈ, કોના કોના નામ લખ્યા છે? આપણા છોકરાને કરવા જવાનું છે.
દે દેવ દેવા કા તો દાદા મારો તો શું લેવા?
દીકરા, આ આ તું ભણ્યો હોય કેટલું?
દસ ચોપડે ભણ્યો છું.
તે દસ ચોપડે ભણ્યો, તને આવડતું કેમ નથી?
પણ એમાં એવું હતું દાદા, સાહેબ આવતા ને તાર નિહાળ નથી જતો, બે આવતા તાર જાતો.
અરે ભલે થાય, તને આ મારે એમ કે ભણેલો છે એમ સમજીને મેં રાખ્યો.
કા તો ભણેલો જ છું.
આજે મને ખબર છે આમાં કોઈને કોઈને ઉઘરાણી કરવાની છે યાર.
કોઈ નહીં કોઈ નહીં.
યાર ઓલા દેવલાની ઉઘરાણી કરવા જવાનું છે, એની પાસે પૈસા લેવાના, વ્યાજ ઘણું વધી ગયું છે.
તે હાલો હાલો તો થઈ.
હા, દાદાના મૂછ ઉપર તાવ દઈને જવાનું છે. આ ઉઘરાણી દીકરો છે તું જ્યારે ભેગા થઈ તારે એમ કે કાલ દે, કાલ દે, આજ લઈ આવવાની છે.
તે હાલો, વરસાદ ઘણો વેરો ઉઘરાણી કરવી હવે. હાલો તો મને દીજો થોડા.
હા હા, હાલો. હા, એ તને દેવાના છે સો મહિને, જે વાર છે તને ઘણી પગારની.
દાદા હાલો શીકડો મો છ મહિનાનું કે.
હાલ દીકરા, હમણાં જો આપણે આબરૂ, હમણાં તારે ફટાફટ પૈસા બધા દઈ દેશે ને,
હાલો તારે. ન હોય
તારે દાદા ડોન તરીકે વખણાય ઉઘરાણીમાં. તો જો આ વ્યાજની
દાદા, પગમાં જોઈ ગયો પડી જતા નહીં.
ના નો પડું દીકરા, હાલ તું હાલ. કા દીકરા, કઈ બાજુ હાલ્યો?
ઘર ઘર ભેળું થાને દીકરો દીકરો કરશું.
દાદા આમ કેમ કરે? તમારી કઈ આબરૂ જ નહીં લાગતી ગામમાં.
દીકરા, કોઈને કહેતો નહીં હો, ગામમાં જઈને
નહીં કહેવાનું ન તો એમાં શું ને,
નહીં કહેવાનું. આવા ના આમને ખબર શું હોય આપણે આબરૂની.
મારે તો પૈસાનો મતલબ છે ને, તમારે જે કરવું એ કરવાનું.
હા એમ. હાલ હાલ હાલ, ગયા ગા, ઓલું પછી વિયો જાય છે ને તો ઉઘરાણી નહીં થાય.
હાલો હાલો
કેટલા દીથી બાકી છે. કા પટેલ, કેમ આ બધી પીડી પીડી કેમ ધુંગારો છો?
એટલે પણ બીડીઓ ના તારી પાસે માગ્યા ચારે
લુખી ના
ના
તો લુચીના હાલતો થાને.
હાલતા થાવ ને.
દાદા, દાદા.
બનાવ પીને હો આવો.
હા.
દીકરા, તારે કોઈ કહેવાનું જ નહીં ગામમાં. આ આ બધા ખોટા માણસ છે, આમને આપણે ખોટા સડી ગયા. જો દીકરા, આ તો કોઈ ઉઘરાણી વાળા મારા દીકરા ભેગા નથી થતા.
હા
તો આ ઓલો દેવો મારો દીકરો જડી જવાનો છે.
ઉઘરાણી આ
તું જો, એને હું જઈ નો ગોત એને તું કોઈ દીકરા આ ઉઘરાણી પતાય વગર ઘીરે નથી જવાનું.
એ તો હમણાં રડે, એ ક્યાં જાય છે કામ? એ ક્યાં જાય છે કામ?
આ દાદાના મૂછનો પાવર.
દાદા દાદા દાદા,
આય, આય.
હા,
આ તારા પૈસા આમાં પાંચ હજાર રૂપિયા સેતુના બોલે છે, એના પાંત્રી થયા.
એટલા બધા પણ શીના?
ત્રણ મહિના થયા વ્યાજના, ત્રણ મહિના.
પણ દેવા દાદા, એટલું બધું શીનું? કે- કેટલા ટકા વ્યાજ ચડાયું છે
એ તો દીકરા તારે દેવો પડશે. જે તું આ ભા- દાદાને ઓળખતો નથી, આ દાદાનું ડોન ગોળે હાલે ગામમાં.
દાદા? એટલું બધું ન હાલે, થોડુંક વાજબી રાખો.
પૈસા દેવા પડશે હો, દઈ દીજે.
એ તો પૈસા તારે દેવો પડશે હો દીકરા, એમાં કાંઈ નો હાલે.
હા, પૈસા દેવા પડશે, દેવા જ
અરે દાદા, ન દઉં તો?
અરે નો દે દીકરા, મેળ નો આવે
પડે.
અરે આ નથી દેવાના.
દીકરા, તારે પૈસા દેવા પડશે.
અરે ન દઉં તારી નો.
તું મોકલ્યા.
અરે હાલ તો છે આમ. આ આમ તાકા શું જોને મુક પાણો હમણે હાલવા મનતો નહીં પાછો.
હાલ દીકરા હાલ, ઓલો મારો બેટો ખારો થઈ ગયો અત્યારમાં.
અમુ તાકા.
હાલ હાલ દીકરા હાલ. એટલે કામે તો
કાલે આવીને તો ફેણ કર્યું નાખ્યા, મેળ તો ક્યાં આવ્યો ને
દીકરા હજી આ કાલ દુખે હળદર ઉની કરવી પડશે ધીરે ધીરે. આય ઊભો.
કેમ ફુલણીયા બાબા, સીમા ગાલ લાલ કોઈ હાકે હોય એવું લાગે.
એ બધું તારે પંચાયત કરવાની ગામમાં.
ના, મેં તો આ લાલ ભેળ્યો એટલે.
એમે દીકરા કોઈ તારે પાસે પૈસા કોઈ દી માંગ્યા તો તું દીકરા તું કેમ કેસ?
ના, આ તો મેં આવા હોજા ચડી ગયેલા ભેળ્યા.
આપણા પાંચ હજાર તારે પાસે એના પંદર થયા, ખબર છે ને?
હા.
તો ઈ પેલા દઈ દેવાય, ગામની પંચાયત નો કરાય.
ના, એ આપી દે, આપી દે, આપી દે, આપી દે, આપી દઈશ, આપી દઈશ, આપી દઈશ, આપી દઈશ, આપી દઈશ, આપી દઈશ તમને.
તું ઈ પૈસા દઈ દીજે, તું આપણા પૈસા ઈ દઈ દીજે. જા,
પાછો આવી જજે હો.
ના, ઘણી હાથમાં દઈ દઈશ.
સામું ને જોવા હાલો ભાઈ, પાછો આપણાને કે છે કેમ બારે શું થયું? હા દીકરા, આ તો ઢેબો દુખે છે.
ભેગો દુખવા માંડ્યો. એ ઓલા બે ઢોલ મારી ધીમા.
હા પણ કા દીકરા, આપણો ગામમાં વડ
હા, શું દાદા, આખા ગામ રખડી રખડીને થાકી ગયા, કોઈએ કાંઈ ઉઘરાણી ગઈ પછી નહીં. એના સોડાના નાણા ઢીલા પડી ગયા. પડી ગયું ને ઢીલું?
તું તું નોય ને નજર કરે.
હે દાદા, તમારી પાદમણી ક્યાં છે?
હા,
શેક નથી?
પાદમણી નહીં, પદમણી પણ.
એટલે પદમણી હાસલ, પદમણી પદમણી.
આ તું તું સાબ નહીં જા,
એટલે દાદા એ કર્યો કામ ભગો રાખે રોજ ને રોજ.
ઉઠ. હવે હામું નહીં જોવું, સાબ નહીં ને.
બનાવું છું પણ
મારો દીકરો મોઢે ચડી ગયો. આ તે સેતુનો.
હા કાકા, એ ઓલો ફુલણીયા બાબા પાસે પાંચ હજાર લીધા હતા ને, પાંચ ના પંદર કર્યા.
એટલે પણ હું આટલો બધો આંખો ફાંફો થઈને આવે? હા હા, પણ એને તો મારવો જોઈશે.
પંદર તો આપણે પાસે થાય એવું નહીં, એટલે આપણે તેને ઝીકવું હશે.
હા, તો એ જીકો જ છે.
કેમ થાય સમજ્યા?
હાલો જઈ.
પગ પગ મારી નાખ્યો લાભ માટે પૈસા ક્યાં અત્યારે હતા?
હા હા, અરે પણ હા, ગળપું દબાઈ દેવું.
હા તો બે ગાડીમાં બે.
હાલો,
હાલો હાલો હાલો,
જવા દે જવા દે. હા એ શું આપણે,
ઝીકવો સરખો સમજ્યા?
અરે જીકો જ છે. આ ફોટો બોટો છે અરે.
ઘરે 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 નાડો પાડ દે.
હા,
એમાં આપણે ફોટા જોવા આવડો આવ્યું ને આ ફુલણીયા બાબા ઘર.
આવડું આ છે, ઓલો બેઠો ઈ જ છે,
હા, અંદર જઈને ડેલે જઈને મારી મારી બેવડો કરી નાખો, પાપડ પર ભાંગી નાખો, ભૂકો કરી નાખો.
એવડો ઈ જ છે ને.
હાલો,
હા, આવશે હાથમાં તો.
ના ઈ રવાઈ દો, ખોટો વધારે ભાંગી દઈ એટલો બધો નહીં મારો, ઈ રવાઈ દો.
અરે હા, અરે ડોકું જ મારી
હા, એમ
અહીંયા હાથ મારે વિના નહીં
એ તો દીકરા આપણે ધમકી દીધી ને, આપણે ઉઘરાણી દેવા આવે. તું જો હમણાં ઉઘરાણી પતી જાય તરત જ તે.
ન હોય હાથમાં ઉઘરાણીનું બધું છે.
કેમ તે માવા કરતા?
ઉઘરાણી
દાબ દાબી દે, દાબ દાબ.
કેટલા દીધા હતા?
પંદર પંદર શું આ પંદર.
હવે હવે કેટલા લેવાના છે? અરે ફોન કાઢ નાખો થાપો.
આવ બા આ દીકરા,
કેટલા લેવાના
બે બે તો બે દઈ દો, બે દઈ દો.
આ દીકરા નથી લેવા, તારે દેવા.
હે હે કોઈ માંગશે?
ના ના
લેવા તો કઈ શું કોઈ
માંગી તો
ના, ઉઘરાણી નામ શકે છે.
દી સંભાળી સંભાળી.
ફોન કાઢીને ઓલું કરી નાખી સીડીમાં.
ના, હવે હવે નામ શકે છે.
હું હા તો ભલે, રવા દો. હાલો, હા હા, રવા દો,
કઈ કઈ
ના ના હવે
હાલો, હા રવા દો, રવા દો, રવા દો.
કહેતો નહીં હો.
દાદા શું થયું દાદા?
આવ આ.
દાદા અહીંયા ગોદો મારી લીધો છે?
અરે દીકરા, મારે મારે પોજવાડી દીધો આખો.
ક્યાં ક્યાં મેર્યો? અહીંયા તો હું ના પાડું ત્રણ દી થી તમને કે આ બધું બંધ કરો હવે.
હા,
તમે મને માર ખવડાવો છો રોજ ને રોજ.
તું હળદર ગરમ કરીને જા, તારા ગામની પંચાયત કરી નાખી.
એટલે આમને કે એટલે રોજ હળદર નું કે, રોજ હળદર નું કે. આપણે કે હળદર તો ગમે તે રાખી હોય આમને.
મારો દીકરો આ એમ બેસી ગયો. હા.